પીડા કોને કહેવાય તમારે એ જોવી છે? ચલો, પંદર વર્ષની પીડા એક માને કયા અંશે મળી છે તમને આ વિડીયોની અંદર જોવા મળવાનું છે. કદાચ આ વિડીયો જોયા પછી તમારું હૃદય ધ્રુજી ઉઠશે કે આવી પણ જિંદગી હોય છે. શું નામ બા તમારું?
સરોજબેન.
સરોજબેન. કઈથી આવ્યા બેન?
હા, અમદાવાદથી.
અમદાવાદથી આવ્યા.
હા.
કોણ છે તમારા ઘરમાં? કોણ કોણ છે?
છોકરો છે, વહુ છે અને એક છોકરીને છોકરો છે.
તો શું થયું કે ઘર છોડવું પડ્યું?
નથી તો વહુ તો મને તો પંદર વર્ષથી બહાર મોકલી દીધી છે.
પંદર વર્ષથી તમે બહાર છો?
હા,
અત્યારે લગી ક્યાં રહેતા હતા?
સોસાયટીમાં એક રૂમ હતી ને રબારીને, એના ભાડા.
રબારીની ત્યાં ભાડે રહેતા હતા?
હા, એકલી.
એકલા? પંદર વર્ષથી?
હા,
ઓ બાપા. તો જમવાનું
કામ કરતી હતી ને.
ત્યાં કામ કરતા હતા?
હા, કામ કરું ને ઘરે આવી અને બે રોટલી કરવી હોય તો ચાર રોટલી ભેગી કરું, બે સવારે ને બે સાંજે.
બે સવાર બી ચાલે, હાજી બી ચાલે. અને બપોરે બપોર
બ્રાહ્મણ હતી ને એટલે બપોરે જમી લઉં, ઘેર આવીને બે રોટલી ને બે રોટલી સાંજે.
શું કામ કરતા હતા તમે?
કચરા પોતું, વાસણ.
કચરા પૂરતું વાસણ આજુબાજુ સોસાયટીમાં.
હા, આ કપડાં નહોતા ધોવા દેતા, કચરા પોતું ને વાસણ જ ખાલી, અને બે ઘર રસોઈ બનાવતી હતી.
બરાબર બરાબર. તો તો પંદર વર્ષથી આવી જિંદગી કાઢી તમે?
એમાં શું છે, કાઢવી પડે.
પંદર વર્ષથી આવી રીતે જિંદગી જીવ્યા?
એમાં શું થઈ ગયું?
તમારા હસબન્ડ
એમને લગભગ અઢાર ઓગણીસ વર્ષ છે.
એમના ગયા પછી તમને તકલીફ ચાલુ થઈ ગઈ?
હા,
છોકરા રાખતા જ નહીં પંદર વર્ષથી?
એક જ છોકરો, એક જ છોકરો છે.
મળવા આવે છે?
ના ના, કશું નહીં.
મળવા બી નહીં? વાતચીત કોઈ કોન્ટેક્ટ જ નહીં રાખતા તમે જોડે?
ના પાડે છે નહીં. હમ દીધા છે અમારા મહાકાળી કુળદેવી છે એને.
કુળદેવીને સમજી દીધા છે કે મમ્મી જો વાત નહીં કરવાની.
હા હા,
અને પંદર વર્ષથી તમે મળ્યા જ નહીં?
આમ ક્યાંક રસ્તામાં બસ્તામાં મળી જઈએ.
રસ્તામાં કદાચ ત્યાં મળી જાય પણ વાતચીત નહીં.
ના, આમ આમાં વાત કરે, કારણ કે પેલી હમ દીધા, અમારે કુળદેવી છે મહાકાળી તો.
એ કુળદેવીને સમજી દીધા કે વાતચીત નહીં કરવાની મમ્મી જોડે, એટલે તમે બી નહીં કરતા.
હા હા, એ ના કરે એટલે માથી ના કરે.
બરાબર. શું નામ તમારું કીધું?
સરોજબેન.
સરોજબેન.
હમ.
અહીં કોને બતાવ્યું તમને?
હા, મીનાબેને.
અહીં આગળ કોને બતાવ્યું? મીનાબેને બતાવ્યું?
હા, મીનાબેને ભરતસિંહને ફોન કર્યો, ભરતસિંહે બતાવ્યું.
બરાબર બરાબર.
હમ.
કાલે આવ્યા? ગઈકાલે?
ગઈકાલે.
ગમી ગયું અહીં?
હા, ગમે.
જમવાનું સારું છે?
હા, જમું છે.
કોઈ ચિંતા ના કરો, શાંતિથી રહો. હા ને? હવે ક્યાંય જવાનું નહીં, આરામ કરો.
હા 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 હા.
હા. સો હવે પછીની આ બાની તમામ જવાબદારી આપણે બધા મળીને રાખશું અને એમની પંદર વર્ષની જે તકલીફવાળી જિંદગી છે એ ભૂલાવીને એક નવું જીવન આપશું. આભાર. જવાબદારી આપણે બધા મળીને રાખશું અને એમની પંદર વર્ષની જે તકલીફવાળી જિંદગી છે એ ભૂલાવીને એક નવું જીવન આપશું. આભાર.